કદરૂપો માણસ અને સુંદરતા. અહીં હું તમને ગુરુજીનો એક સંદેશ સંભળાવું છું. એકવાર એક શિષ્ય અચાનક ગુરુજીના રૂમમાં જાય છે, ત્યારે ગુરુજીને અરીસામાં જોતા જોઈને વિચિત્ર લાગ્યું. શિષ્યએ કંઈ કહ્યું નહીં, ફક્ત હસવા લાગ્યો. શિષ્યનું સ્મિત જોઈને વિદ્વાન ગુરુજી બધું સમજી ગયા અને થોડીવાર પછી કહ્યું કે હું તમારા સ્મિતનો અર્થ સમજી ગયો. કદાચ તમે વિચારી રહ્યા હશો કે મારા જેવો કદરૂપો માણસ અરીસામાં કેમ જોઈ રહ્યો છે. શિષ્ય કંઈ બોલ્યા નહીં, તેનું માથું શરમથી ઝૂકી ગયું. ગુરુજી ફરીથી બોલવાનું શરૂ કર્યું, કદાચ તમને ખબર નથી કે હું અરીસામાં કેમ જોઉં છું. શિષ્ય કહે, ના ગુરુજી. ગુરુજીએ કહ્યું કે હું કદરૂપો છું, તેથી જ હું દરરોજ અરીસામાં જોઉં છું. અરીસામાં જોઈને મને મારી કદરૂપીતાનો ખ્યાલ આવે છે. હું મારા દેખાવને ઓળખું છું, એટલા માટે હું દરરોજ સારા કાર્યો કરવાનો પ્રયાસ કરું છું, જેથી મારી આ કદરૂપતા ઢંકાઈ જાય. શિષ્યને આ ખૂબ જ ઉપદેશક લાગ્યું, પણ તેને શંકા વ્યક્ત કરી કે તો પછી ગુરુજી, આ તર્ક મુજબ સુંદર લોકોએ અરીસામાં ન જોવું જોઈએ? ગુરુજીએ કહ્યું, એવું નથી, હું તને સમજાવું. તેઓએ પણ અરીસામાં જોવું જોઈએ, જેથી તેઓ યાદ રાખે કે તેઓ સુંદર દેખાય છે તેટલું જ સુંદર કાર્ય પણ કરે છે. ખરાબ કાર્ય તેમની સુંદરતાને ઢાંકી શકે છે અને પરિણામે તેમને કદરૂપા બનાવી શકે છે. શિષ્ય ગુરુજીના આ શબ્દોનું રહસ્ય સમજી ગયો. તેને ગુરુ સમક્ષ પ્રણામ કર્યા. કહેવાનો અર્થ એ છે કે સુંદરતા મન અને લાગણીઓમાંથી દેખાય છે. શરીરની સુંદરતા ક્ષણિક છે, જ્યારે મન અને વિચારોની સુંદરતાની સુગંધ દૂર દૂર સુધી ફેલાયેલી રહે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.